નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel R A voice ગુજરાતીમાં. માતા લક્ષ્મીને સનાતન ધર્મમાં વિશેષ સ્થાન આપવામાં આવ્યું છે. લક્ષ્મીજીની કૃપા મેળવવા માટે લોકો વિવિધ ઉપાયો કરે છે. ધનની દેવી માતા લક્ષ્મીના આશીર્વાદથી જીવનમાં સુખ, શાંતિ, ધન અને સમૃદ્ધિ આવે છે, તેમજ ઘરમાં અખૂટ ધનની પ્રાપ્તિ થાય છે. ચાલો જાણીએ કેવી રીતે દેવી લક્ષ્મીજી પ્રસન્ન કરી શકાય છે. હિન્દુ ધર્મમાં માતા લક્ષ્મીને ધનની દેવી માનવામાં આવે છે. જેના પર દેવી લક્ષ્મીની કૃપા હોય છે તેને આર્થિક સંકટનો સામનો કરવો પડતો નથી. માતા લક્ષ્મી વરલક્ષ્મી, મહાલક્ષ્મી જેવા અનેક નામોથી ઓળખાય છે. તેઓને ચંચળ પણ કહેવામાં આવે છે, કારણ કે તેઓ લાંબા સમય સુધી એક જગ્યાએ રહેતા નથી. પૂજા દરમિયાન કરો આ કામ. રોજ સવારે ઉઠીને સ્નાન કર્યા પછી માતા લક્ષ્મીની પૂજા કરવી જોઈએ. માતા લક્ષ્મીને કમળનું ફૂલ ખૂબ જ પ્રિય છે, તેથી પૂજા દરમિયાન તેમને કમળનું ફૂલ અર્પણ કરવું જોઈએ. આમ કરવાથી તેમની દયાળુ નજર તેમના ભક્તો પર રહે છે. તેની સાથે વ્યક્તિના જીવનમાં આવનારી આર્થિક પરેશાનીઓમાંથી પણ મુક્તિ મળે છે. દેવી લક્ષ્મીને આ રીતે કરો પ્રસન્ન. દેવી લક્ષ્મીને પ્રસન્ન કરવા માટે દર શનિવારે પીપળના ઝાડ નીચે દીવો પ્રગટાવો. ધાર્મિક માન્યતાઓ અનુસાર સાંજે કપૂર પ્રગટાવવાથી દેવી લક્ષ્મી પ્રસન્ન થાય છે. તેની સાથે નકારાત્મક ઉર્જા પણ ઘરથી દૂર રહે છે. તુલસીમાં હોય છે માં લક્ષ્મીનો વાસ. તુલસીના છોડમાં ખૂબ જ ફાયદા જોવા મળે છે. લક્ષ્મીજીની કૃપા મેળવવા માટે ઘરમાં તુલસીનો છોડ ચોક્કસ લગાવો, કારણ કે હિન્દુ ધર્મ અનુસાર તુલસીમાં માતા લક્ષ્મીનો વાસ માનવામાં આવે છે. શુક્રવારે કરો આ કામ. શુક્રવારે માં લક્ષ્મીના મંદિરમાં જઈને તેમને શંખ, ગાય, કમળનું ફૂલ, મખાના, બતાશે, ખીર અને ગુલાબનું અત્તર ચઢાવો. આ બધી વસ્તુઓ દેવી લક્ષ્મીને અર્પણ કરવી શુભ માનવામાં આવે છે. આવું કરવાથી દેવી લક્ષ્મી જલ્દી પ્રસન્ન થાય છે અને ઘરમાં ક્યારેય પૈસાની કમી નથી આવતી. આવી રીતે પૂજા આરતી કરવામાં આવે તો તેના ઘરમાં લક્ષ્મીનો વાસ થાય છે અને ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ તેમજ અખૂટ ધનની પ્રાપ્તિ થાય છે. જો આ વિડીયોમાં આપવામાં આવેલી માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક જરૂરથી કરો, તેમજ કોમેન્ટ બોક્સમાં જય જય લક્ષ્મી માતાય નમઃ, જય જય બજરંગ બલી જરૂરથી લખજો. અમારી ચેનલ આર એ વોઇસ ગુજરાતીને સબસ્ક્રાઇબ જરૂર કરજો.
અમારી માતા લક્ષ્મીજીને પ્રાર્થના કે તેમની કૃપા હંમેશા તમારા પરિવાર પર બની રહે. વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. જય માં લક્ષ્મી, જય માં લક્ષ્મી.